નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજે આપણે જોવાનું ધોરણ 5ની અંદર જે CET એટલે કે કોમન પ્રવેશ પરીક્ષા ગુજરાત સરકાર દ્વારા ધોરણ 6 થી 12ની અંદર મફત શિક્ષણ આપવા માટે જે આ એક્ઝામ લેવાય છે, એ એક્ઝામમાં સેટની અંદર ધોરણ 3 વિષય paryavarn 5મું ચેપ્ટર ઘર એક શાળાના પ્રશ્નો જોવાના છે. બહુ મજાના પ્રશ્નો છે, ઝડપથી જોવાય જાય તેવા પ્રશ્નો છે અને તમને આવડે તેવા જ પ્રશ્નો છે. રેડી? તો ચાલો, તો આવા આપણે અગાઉ મેટ અને સેટની અંદર ગણિત વિષય એના વિડીયો ઉતારેલા છે. આ સેટમાં ધોરણ 3 પર્યાવરણના પણ 4 ચેપ્ટરના વિડીયો ઉતાર્યા, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો તૈયાર છો વિડીયો જોવા માટે? રેડી થઈ જાઓ. વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સુધી મેક્સિમમ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રેડી? અને બાજુનું બેલ આઇકન પણ દબાવી દેજો. જોઈએ પહેલો સવાલ, તમારા મામાની એકની એક બહેન તમારી શું કહેવાશે? ઓપ્શન એ માસી, બી કાકી, સી મમ્મી, ડી નાની. વિચારો, તમારા મામાની એકની એક બહેન, તમારા મામા કોણ હોય? તમારા મમ્મીના ભાઈ. તમારા મમ્મીના કોણ હોય? ભાઈ હોય. ચાલો, તો હું અહીંયા લખીને સમજાવીશ અત્યારે એક સવાલ, બહુ મજાનો સવાલ છે. જોઈએ કે આ તમે છો, બરાબર છે? એટલે કે હું લખીશ હું, મારી ઉપર કોણ છે? મારા મમ્મી છે. કોણ છે? મમ્મી છે. અને મારા મમ્મીના ભાઈ, મારા મમ્મીના કોણ છે? આ ભાઈ છે. તો મારા મમ્મી ના ભાઈ મારા શું થાય? મામા થાય. મારા તો શું થાય? મામા થાય. તો મારા મામા એટલે આ મમ્મીના ભાઈ, એની એકની એક બેન, તો એકની એક બેન મારી શું થાય? તો મારા તો મમ્મી થાય. મારા શું થાય? મમ્મી થાય. રેડી? તો મારા મામાની એકની એક બહેન મારા મમ્મી થાય. રેડી? કોણ આવશે? મમ્મી. ક્લિયર છે? ઓકે, જોઈ લઈએ સાચો જવાબ ઓપ્શન સી મમ્મી. રેડી? જઈએ નેક્સ્ટ. અરે વાહ, તૈયારી કરવા માટેનું સરસ અફલાતુન પુસ્તક એટલે આલ્ફા પબ્લિકેશન નૂતન CET પુસ્તક, જેની અંદર માનસિક કસોટી, ગણિત, paryavarn, ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષાનો સમાવેશ, બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુનો સમાવેશ. બુકની કિંમત 360 રૂપિયા, ડિસ્કાઉન્ટ 80 રૂપિયા, ખરીદી ભાવ માત્ર 280 પડશે.
માત્ર 280. કોન્ટેક્ટ કરવો પડે 70460 57374, વોટ્સએપ અથવા કોલ કરવો પડે. કુરિયર ચાર્જ તદ્દન ફ્રી છે, એટલે 280 રૂપિયામાં પુસ્તક ઘરે પહોંચી જશે. પણ કહેવું પડશે કે ઓશિયન કોચિંગ ક્લાસીસના વિડીયોમાંથી લીધી, હા, ત્યાંથી મંગાવું છું તો તમને મળશે એટલામાં. જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તેમના માટે તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે, બરાબર છે? અને હા, હમણાં એક નવું જ સોપાન શરૂ થયું છે, ફ્રી ટેસ્ટ. કેવું સોપાન છે? Free test. Free test આપો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, અને તમારા નોલેજની અંદર ધરખમ વધારો કરો. જોઈએ નેક્સ્ટ. બીજું, તમારા મામાના ઘરે નીચેનામાંથી કોણ જોવા નહીં મળે? તમારા મામાના ઘરે, મામાના ઘરે મામાની પત્ની મામી, તો મામી તો જોવા મળે, બરાબર છે? બરાબર છે. અહીંયા પૂછ્યું છે કોણ જોવા નહીં મળે, એટલે મામી જોવા મળે, એટલે ઓપ્શન એ બને નહીં. ચલો કાકી, કાકી આપણા પોતાના ઘરે જોવા મળે, મામાના ઘરે કાકી જોવા મળે નહીં. નાની, તો નાની, હા, મામા, મામાના મમ્મીને શું કહેવાય? નાની કહેવાય. મામાના મમ્મીને શું કહેવાય? નાની. મામા અથવા તો આપણા મમ્મીના મમ્મી, મામા નો કહેવાય તો શું કહેવાય? મમ્મીના મમ્મી. પણ આપણે તો મામાના ઘરની વાત કરી, તો મામાના મમ્મી એટલે નાની. તો મામાના મમ્મી ક્યાં હોય? નાની, મામાના મમ્મી નાની, એ કોના ઘરે હોય? મામાના જ ઘરે હોય ને. ઓપ્શન સી પણ નહીં આવે. માસી, મામાની બહેન, મામાની બહેન અથવા તો મમ્મીની બહેન, મામાની બહેન અથવા તો મમ્મીની બહેન. હવે મમ્મીની બહેન ક્યાં હોય? મામાના ઘરે જ હોય ને. જો લગ્ન ના થયા હોય, જો લગ્ન ના થયા હોય તો મામાની ઘરે જ હોય, અને લગ્ન થઈ ગયા હોય તો કોઈ બીજા ઘરે જતા રહે. પણ આપણે એવું માનીએ છીએ કે અહીંયા લગ્ન થયા નથી, તો માસી ક્યાં હોય? મામાના ઘરે હોય. ત્યાં કીધું કોણ જોવા નહીં મળે, તો માસી તો જોવા મળશે. એટલે કે મામી, નાની અને માસી જોવા મળે. કોણ જોવા ન મળે? કાકી. કાકી ક્યાં જોવા મળે? આપણા પોતાના ઘરે. કેમ કે પપ્પાના ભાઈના વાઈફ અથવા તો પપ્પાના ભાઈના પત્ની આપણા પપ્પા છે, બરાબર? આ હું છું, આપણી ઉપર આપણા પપ્પા હોય, આ પપ્પાના ભાઈ અને પપ્પાના ભાઈની પત્ની, એટલે આપણા શું થાય? કાકી થાય. આપણા શું થાય? કાકી થાય. હું એને મારી ઉપર પપ્પા, પપ્પાના ભાઈ, પપ્પાના ભાઈની પત્ની, પપ્પાના ભાઈની પત્ની, આપણા શું થાય? કાકી થાય. રેડી? ચાલો, કોણ જવાબ? ઓપ્શન બી કાકી. જોઈએ નેક્સ્ટ, ત્રીજો, નીચેનામાંથી કયો સંબંધ સામાજિક નથી? નીચેનામાંથી કયો સંબંધ સામાજિક નથી? તો ઓપ્શન એ જમાઈ સસરા, બી પતિ પત્ની, સી શિક્ષક વડીલ, ડી દાદા દાદી. ચાલો વિચારો તો, જમાઈ ને સસરા, હા સામાજિક સંબંધ છે, સમાજની દ્રષ્ટિએ સંબંધ શક્ય છે અને એમ જ હોય ને. જમાઈ, જમાઈ છે, બરાબર છે, કોને હોય? સસરા હોય ને જમાઈ હોય.
એમ ન ખબર પડી. જો તમારા પપ્પા છે ને, તમારા પપ્પા, તમારા કોણ છે? પપ્પા. તમારા પપ્પા છે અને તમારા મમ્મી છે, બે કોણ છે? પપ્પા અને મમ્મી છે. તો પપ્પાના પપ્પા અને અહીંયા મમ્મીના પપ્પા, તો અહીંયા પપ્પાના પપ્પા હોય અને અહીંયા મમ્મીના પપ્પા હોય, એટલે આ પપ્પાના પપ્પા એટલે આપણી માટે દાદા થઈ જાય અને મમ્મીના પપ્પા એટલે આપણી માટે નાના થઈ જાય. તો આ નાના નાના અને આપણા પપ્પા, તો નાના અને પપ્પા તો કયો સંબંધ કહેવાય? જમાઈ અને સસરાનો. કયો સંબંધ કહેવાય? જમાઈ અને સસરાનો સંબંધ કહેવાય. કેમ કે નાનાના જમાઈ કોણ? આપણા પપ્પા. અને આપણા પપ્પાના સસરા કોણ? આપણા નાના. રેડી? ચાલો, તે સંબંધ શક્ય છે. પતિ પત્ની, આપણા મમ્મી પપ્પા છે તે એકબીજાના શું છે? પતિ પત્ની છે, હસબન્ડ વાઈફ. નેક્સ્ટ, શિક્ષક વકીલ નહીં. શિક્ષક વકીલ તો કેવો સંબંધ છે? વ્યવહારિક સંબંધ છે, વ્યાપારનો ધંધાકીય સંબંધ છે. શિક્ષક ને વકીલ એકબીજાની જરૂરિયાત પડતે તેવા સંબંધ છે. દાદા દાદી, આપણા પપ્પાના મમ્મી પપ્પા, આપણા પપ્પા છે એના પપ્પા અને એના બીજા કોણ? મમ્મી. પપ્પાના મમ્મી પપ્પા એટલે પપ્પાના મમ્મી તો કોણ થાય? આપણા માટે દાદી થાય. તો દાદા દાદી પણ કેવો છે? એક સામાજિક સંબંધ છે. એટલે ડી જવાબ ન આવે, બી ન આવે, એ ન આવે, તો જવાબ કોણ આવે? ઓપ્શન સી આવે. રેડી? ચાલો જોઈએ સી, શિક્ષક અને વકીલ. નેક્સ્ટ, અરે વાહ, ગુજરાતમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર ચેનલ હોય તો જે છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, કે જેની અંદર CET નો બેચ લોન્ચ થઈ ચૂક્યો છે. કેમ CET batch જ? કારણ કે બાળક સ્વપ્રયત્ન તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક તદ્દન ફ્રી આપવામાં આવશે. દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે. પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર અને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. અને આ બધી વસ્તુ મળે છે માત્ર 1000 રૂપિયામાં. 5000નો કોર્સ, 80%નું ડિસ્કાઉન્ટ, કોર્સ મળશે 1000 રૂપિયામાં. કોર્સ ખરીદવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. કોર્સને રિલેટેડ કાંઈ પણ ક્વેરી હોય તો કોન્ટેક્ટ કરી શકો છો 6354827383 પર, 6354827383 પર કોન્ટેક્ટ કરી શકાય છે. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 4. ઘરના કયા કામકાજમાં પુરુષ સહકાર આપી શકે? સહકાર આપે એટલે કે મદદ કરી શકે. શાકભાજી લાવવી, ઇસ્ત્રી કરવી, ઘર સુશોભન કરવું કે આપેલ તમામ?
તો ઘરના કયા કામકાજમાં પુરુષ સહકાર આપી શકે? તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, આવું કદાચ લગભગ તમે બધાએ જોયું જ હશે, એવું માની લઉં છું કે તારક મહેતા એટલે કે તમે એમ કહેવાય કે સિરિયલને કદાચ તમને ખબર ન હોય કે એનું નામ ઓરિજિનલ છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. એની અંદર આવે પત્રકાર પોપટલાલ, એ પુરુષ છે. પુરુષ છે તો શું થાય, શાકભાજી નથી લાવતા? શાકભાજી લાવે જ છે ને. એક વખત તમને ખબર હોય તો જેઠાલાલ પણ ત્યાં શાકભાજી લેવા જાય છે. તો પુરુષ શાકભાજી લઈ શકે છે. માર્કેટની અંદર ખબર છે ને જેઠાલાલ શાકભાજી લેવા જાય છે, એમના ઘરે મહેમાન આવવાના હોય ત્યારે અજાણ્યા મહેમાન હોય, દયા ભાભી હોય નહીં, બરાબર છે. ચાલો, તો ઇસ્ત્રી કરવી, આતુ ભીડે ઇસ્ત્રી કરતા ક્યાં? આત્મારામ તુકારામ ભીડે, એની અંદર આત્મારામભાઈ ઇસ્ત્રી કરે છે, તો પુરુષ ઇસ્ત્રી કરી શકે છે. ત્યાંથી પણ તમને ખ્યાલ આવી શકે છે કે દરેક વ્યક્તિ, અથવા તો ન ખબર હોય તો એની બહાર ઓલી ચમકી લોન્ડ્રી વાળા ભાઈ એ પણ કરે છે, બરાબર છે. નેક્સ્ટ, ઘર સુશોભન. ઘરને તો શણગારતા જ હોય છે બધા લોકો, તમે જોયું હોય છે, બરાબર છે. કેમ કે બધા જ લોકો ઘરને શણગારવામાં લગભગ આપણે એમ કહીએ કે ઘર શણગારવાનું તો પુરુષો છે તે બધાની મદદ કરે છે, સહકાર કરતા હોય છે. તો એ આપેલા તમામ કામ છે તે કોણ કરી શકે છે? પુરુષ કરી શકે છે અને દરેક કામકાજમાં પુરુષ સહકાર પણ આપી શકે છે. એટલે આપણે ક્યારેક શાકભાજી લેવા જવાનું થાય, આપણે ધારો કે છોકરા હોઈએ એટલે એમ થાય કે શાકભાજી લેવા તો હું થોડો જાઉં, બેનને મોકલો, હું ન જાઉં. હા જવાય ભાઈ, શાકભાજી લેવા જવાય. અમે જ્યારે ભણતા ને હોસ્ટેલમાં ત્યારે અમારે જ લેવા જવું પડતું, અમે જ હાથે લેવા જતા. પછી ઇસ્ત્રી કરવી હોય કપડાને તો હાથે કરવી પડે. ઘર સુશોભન એટલે અમારો હોસ્ટેલનો રૂમ હોય ને સાફ સુથરો તો રાખવો પડે ને વ્યવસ્થિત, તો ત્યારે અમે જાતે અમારો રૂમને સુશોભન કરતા હતા, બરાબર. એટલે આપેલ તમામ કામ છે દરેક પુરુષ સહકાર આપીને કરી શકે છે. નેક્સ્ટ, એટલે કે ઓપ્શન ડી આવશે. પાંચમો સવાલ જોઈએ, કુટુંબમાંથી બાળકને કઈ ભાવના શીખવા મળે છે? કુટુંબ, આપણે એક વાત કરીએ કે વસુધૈવ કુટુંબકમની ભાવના, કેમ કે ભારત ભૂમિ જે છે તે વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે જીવી રહી છે. તો વસુધૈવ કુટુંબકમની ભાવના એટલે શું? કે એક જૂથ થઈને, એક સાથે રહીને, બધા એકબીજાની મદદ કરીને, એક ગ્રુપમાં રહીને, સમૂહમાં રહીને જીવવાની ભાવના. તો જુદાપણાની ભાવના નહીં, નહીં, સમૂહ ભાવના. યસ, સમૂહ ભાવનાની વૃદ્ધિ થાય છે. બાળકને કઈ ભાવના શીખવા મળે? સમૂહ ભાવનાની, કે જૂથમાં રહેવું જોઈએ, જૂથમાં રહેવાથી ઘણું બધું શીખી શકાય છે. એક વખત મેં વાત સાંભળેલી કે એક ગામ હતું, ત્યાં 200 ઉપરાંત લોકો એક જ કુટુંબમાં રહેતા હતા. તો હા, 200 ઉપરાંત લોકો એક જ કુટુંબમાં રહેતા હતા. સાહેબ રસોઈ કેટલી બને, આમ બને, હા બહુ બધું બનાવવું પડે.
એ લોકો એક સાથે કુટુંબમાં રહે તો એનાથી શું થાય? સમૂહ ભાવના વિકસે. કદાચ આપણે જોયું હોય કે આપણા ગામનું અથવા તો આપણા પરિવારનું સ્નેહ મિલન સમારંભ કરવામાં આવે, તો આ સ્નેહ મિલન સમારોહની અંદર શું હોય કે બધા લોકો એક સાથે ભેગા થાય, દરેક કુટુંબ એક છે તેવી ભાવના ઉત્પન્ન થાય. એટલા માટે તો સમૂહ ભાવનાની વૃત્તિ ઉત્પન્ન થાય, એટલા માટે બધા ભેગા હળી મળી રહેતા હોય, એટલે કુટુંબમાંથી સમૂહ ભાવના શીખવા મળે. નફરતની નહીં, ઈર્ષ્યાની નહીં, આવી કોઈ પણ ભાવના શીખવાની હોય નહીં. નફરત ન કરે ને ઈર્ષ્યા ન કરે, કારણ કે એવું કરવાથી આપણને જ નુકસાન છે, આપણને જ લોસ છે, આપણે જ ખોટ જાય. એટલે આપણે ક્યારેય પણ નફરત કે ઈર્ષ્યા તો કરાય નહીં, બરાબર? તો આપણે કુટુંબમાંથી બાળકને કઈ ભાવના? તો સમૂહ ભાવના શીખવા મળે છે. અરે વાહ, અહીંયા તો આપણે આટલું બધું ભણી ચૂક્યા છીએ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.